એક બાજુ સીઝ ફાયર, બીજી બાજુ અમેરિકા અને ચીનની ટેરિફ નીતિ, અને આ તમામ બાબતોનો ફાયદો શેર બજારને મળ્યો. વૈશ્વિક શેર બજારની વાત કરવામાં આવે તો આ તમામ બાબતોની વૈશ્વિક શેર બજાર ઉપર જોરદાર અસર જોવા મળી અને તેને લઈને વાત કરવામાં આવે તો સેન્સેક્સ વધતા રોકાણકારોની સંપત્તિમાં વધારો જોવા મળ્યો. ગઈકાલની વાત કરવામાં આવે, ભારતીય શેર બજારમાં તેજીનો માહોલ જોવા મળ્યો હતો. એક જ દિવસમાં 16 લાખ કરોડનો રોકાણકારોની સંપત્તિમાં વધારો જોવા મળ્યો હતો. યુદ્ધ વિરામ સહિત અનેક પરિબળોની બજાર ઉપર સાનુકૂળ અસર જોવા મળી હતી, જેને લઈને ભારતીય શેર બજારમાં તેની અસર જોવા મળી અને રોકાણકારોની સંપત્તિમાં ખૂબ સારો વધારો જોવા મળ્યો હતો. સેન્સેક્સ વધ્યો અને સેન્સેક્સ વધવાને કારણે જ એક જ દિવસમાં રોકાણકારોની સંપત્તિમાં 16 લાખ કરોડનો વધારો જોવા મળ્યો હતો. એક બાજુ સીઝ ફાયરની જે વાત સામે આવી હતી, ગઈકાલની વાત કરવામાં આવે તો એક બાજુ સીઝ ફાયરની વાત હતી, ડીજીએમઓની બેઠકની વાત હતી અને બીજી બાજુ ખાસ વાત કરવામાં આવે વૈશ્વિક સ્તરે તો ચીન અને અમેરિકાએ જે પોતાનો જે ટેરિફ દર જે છે તે ઘટાડવાની વાત કરવામાં હતી, સ્થગિત કરવાની વાત સામે આવી હતી અને આ તમામ પરિબળોની અસર વૈશ્વિક શેરબજાર ઉપર તો પડી જ, આ સાથે જ ભારતીય શેરબજાર ઉપર પણ પડી. ગઈકાલે દિવસભર તેજીનો માહોલ જોવા મળ્યો. તેજીનો માહોલ જોતા સેન્સેક્સ પણ નવી સપાટીએ પહોંચ્યો અને રોકાણકારોની સંપત્તિમાં વધારો જોવા મળ્યો હતો.